હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું હોમમેડ ફ્રેન્ચ ફ્રાઈઝ. તો હોમમેડ ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે મેં જે રૂટિંગ બટેકા આવે છે એ બટેકા છોલીને અને કટ કરીને લઈ લીધા છે અને કોર્નફ્લોર લીધો છે. તો આપણે એક પેનમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે એમાં 2 ચમચી જેટલું મીઠું લઈ લઈશું અને 1 ચમચી જેટલો, 1થી 2 ચમચી જેટલો લીંબુનો રસ લઈ લઈશું. અને પાણી ગરમ થાય પછી જ આપણે આ બટેકા જે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ માટે કરીને મૂક્યા છે એ આપણે આમાં નાખીશું. તો હવે આપણે આ જે કર્યા છે બટેકા એ આપણે ગરમ પાણીમાં નાખી દઈએ અને આ બટેકાને આપણે 4 જ મિનિટ ખાલી સામાન્ય સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે એને બોઇલ કરવાના છે. તો હવે આપણે આને 4 મિનિટ જેવું થવા દઈએ. તો આપણી 4 મિનિટ થઈ ગઈ છે અને આપણે બટેકા જે ફ્રેન્ચ ફ્રાઈઝ માટેના લીધા છે એ સોફ્ટ થઈ ગયા છે. જો આમ વળશે પણ તૂટશે નહીં, તો આપણે એટલી જ સોફ્ટ કરવાની છે. પછી આપણે એને ઝારાથી બહાર કાઢીને અને 5થી 10 મિનિટ આપણે એને કપડામાં સૂકવીને પંખા નીચે મૂકી દઈશું. તો આપણે એક કપડાની મદદથી આપણે એમાં પોળી કરી દઈશું આ ફ્રેન્ચ ફ્રાઈઝ અને 5થી 10 મિનિટ પંખા નીચે આને આપણે જ્યાં સુધી પાણી ના સુકાઈ જાય ત્યાં સુધી આપણે એને પંખા નીચે રહેવા દઈશું. તો આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ કોરી થઈ ગઈ છે અને આપણે પ્લેટમાં કાઢી લીધી છે. તો હવે આપણે એના ઉપર કોર્નફ્લોર થોડો થોડો ભભરાવી દઈશું. સામાન્ય કોટિંગ થાય એટલું જ આપણે કોર્નફ્લોર નાખવાનો છે. તો હવે આપણે આ કોર્નફ્લોરથી કોટ કરી દઈશું ખાલી. તો ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ એક પેનમાં. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ કોર્નફ્લોરથી કોટિંગ કરી દીધી છે. તો હવે આપણે એને પહેલાં સેલો ફ્રાય કરીશું. 3થી 4 મિનિટ જ આપણે થવા દઈશું અને પછી કાઢીને ઠંડી થાય પછી ફરીથી ફ્રાય કરીશું. આ ધીમા તાપે જ આપણે થવા દેવાની છે.
તો આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે તળી લીધી છે. તો હવે આપણે આને 3થી 4 મિનિટ હવે પાછી ફરી ઠંડી થવા દઈશું અને પછી આપણે ફરીથી એને ફ્રાય કરીશું. આ ઠંડી થાય પછી જ આપણે ફ્રાય કરીશું આને. અને આને તમે આવી રીતે થોડું ઠંડી થઈ ગયા પછી આને એક મહિના સુધી તમે ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. અને તો આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે આને ફરીથી ફ્રાય કરી લઈએ. અને આને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ તળીશું. તો આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ તળાઈને રેડી થઈ ગઈ છે, તો હવે આપણે આને પ્લેટમાં કાઢી દઈએ. તો આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ તળાઈ ગઈ છે, તો હવે આપણે એના ઉપર મીઠું નાખીશું સ્વાદ મુજબ. અને હું અહીંયા પેરી પેરી મસાલો યુઝ કરું છું. એ પેરી પેરી મસાલો તમને બજારમાંથી ઇઝીલી મળી જશે. અને હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું સરસ, અને પછી આપણે એને એક પ્લેટમાં સર્વ કરી દઈએ. તો આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને પ્લેટમાં સર્વ કરી દીધી છે અને કેચઅપ સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.